શાંખલા ખુશબુબેન કાંતિલાલ. મારી શાળાનું નામ શ્રી LH માલી આદર્શ હાઈસ્કૂલ. આપણે સૌ જાણીએ છીએ કે Sanskarshala અંતર્ગત ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે. ભવ્ય માનવ કાર્ડના નિયમો છે એ આપણે પાલન તો કરીએ છીએ, એ વાત તો અલગ. હવે આપણને મહારાજ સાહેબે એક પુસ્તક આપ્યું છે જેનું નામ છે માનવ જીવનનું બંધારણ. એમાંથી બધા અલગ અલગ પાઠ આપવામાં આવ્યા છે. એમાંથી મેં એક પાઠ વધારે પસંદ કર્યો છે, એનું નામ છે કોણ પારકા અને કોણ પોતાના. આ જે સમય ચાલી રહ્યો છે ને એમાં કોઈ કોઈનું રહ્યું નથી, કારણ કે આ સમયમાં તો લોકો જ્યાં પોતાનું સુખ થતું હોય ને ત્યાં જ જવાનું પસંદ કરી રહ્યા છે. મને એ નથી ખબર પડતી કે આજકાલના લોકો તો કેવા થઈ ગયા છે અને આજે સમય ચાલી રહ્યો છે એમાં કોઈ પર વિશ્વાસ કર્યા નથી રહ્યો હોય. અને હું એટલું જ માનું છું કે જો તમારે કોઈ પર વિશ્વાસ કરવો હોય ને તો પહેલો વિશ્વાસ તમે તમારા પર કરજો, બીજો વિશ્વાસ તમે તમારા માતા પિતા ઉપર કરજો અને ત્રીજો વિશ્વાસ તમે ભગવાન ઉપર કરજો. કારણ કે પૃથ્વી કરતાં આજે માણસ મહાન બની ગયો છે. પૃથ્વીને ફરતા 365 દિવસ લાગે છે, જ્યારે આજકાલના લોકોને ફરતા એક મિનિટ પણ નથી લાગતી. સાહેબ, આજના લોકો કેવા છે ખબર છે? ડૂબે ને તો પાણીનો વાંક કાઢે, પડે ને તો પથ્થરનો વાંક કાઢે, છેલ્લે કંઈ જ ન કરી શકે ને એટલે શું કે ખબર હે કે મારા નસીબ જ ખરાબ છે, એટલે નસીબનો વાંક કાઢે પાછા. પહેલાંના સમાજને અત્યારના સમાજમાં કેટલો બધો ફરક છે. પહેલાંનો સમાજ તો લોટ જેવો હતો કે પાણી નાખવાથી બંધાઈ જાય, પરંતુ અત્યારનો સમાજ તો રેતી જેવો થઈ રહ્યો છે. આજે તો લોકો પૈસા પાછળ દોડી રહ્યા છે. આજના લોકો તો એવું માની રહ્યા છે કે પૈસા મારો દાસ છે ને હું તેનો સ્વામી છું. આ વાતથી મને એક વાત યાદ આવી છે કે હિંમતથી હારજો પણ હિંમત ક્યારે ના હારતા, હિંમતથી હારજો પણ હિંમત ક્યારે ના હારતા. કારણ કે આજે ચક્રવ્યૂહ રચે છે ને એ બધા આપણા જ લોકો હોય છે. આજે પણ એ સત્ય છે ને કાલે પણ એ જ સત્ય હતું. અને આજે સમય ચાલી રહ્યો છે એમાં તમે બધા વિચારી કરીને બોલજો, કારણ કે આજે વાણી કરે ને એ ઘણું ખરું કોઈ નથી કરી શકતું. અને આ સમય આવે ને ત્યારે બધાને ખબર પડે છે કે પોતાના પણ પોતાના નથી હોતા. કોણ પારકું ને કોણ પોતાનું, એને જેની સમજ છે ને એને પોતાના સંબંધોની સમજ છે. બાકી મોઢે મીઠું બોલનારા અને પીઠ પાછળ થૂકનારા તો આ દુનિયામાં કંઈ કમી જ નથી. કોણ પારકું ને કોણ પોતાનું એને જે આપણે બધાને સમજવું હોય છે કે આપણું કોણ છે ને પારકું કોણ છે, તો હું તો એટલું જ કહીશ કે તમે ખાલી એક ફોન કરજો ને કહેજો કે આજે હું તકલીફમાં છું, ત્યારે તમને બધાને ખબર પડી જશે કે કોણ પહેલાં આવીને ઊભો હશે, પહેલાં પારકા આવીને ઊભા હશે કે આપણા આવીને ઊભા હશે. મારા અંદાજ પ્રમાણે તો પહેલાં પારકા આવીને જ ઊભા હશે, પારકા આવીને જ ઊભા હશે. અને આજના લોકો ભલે ગમે એટલા મંદિરોમાં જાય, તીર્થ સ્થાનોમાં જાય, પણ જેટલી ગોળા પોતાનો ભાવ અને પોતાનો સ્વભાવ નહીં સુધારે ને એટલી સુધા એ તળાવે જઈને તરસ્યો જ રહેવાનો છે. અસ્તુ.